સૌથી મહત્વનું છે પાણી. ઈશ્વરે શરીરને પોષણ આપવા માટે બે રસ્તા નક્કી કરેલા હતા, એક ભોજન અને એક પાણી. મેં જોયું અહીંયા સિનિયર સિટીઝનની સંખ્યા ઘણી મોટી છે. તમારા બધાની જીવન સાદા પાણી સાથે પૂરું થવા આવ્યું છે. શું પ્રોબ્લેમ્સ થયા દોસ્ત? હૃદય ઉપર હાથ મૂકીને કહો, શું પ્રોબ્લેમ થયા? આ એ જ પાણી હતું જે તમારા પિતાજી, એમના પિતાજી વગેરે પીતા હતા અને બધા જ હેલ્ધી હતા. પાણીને પ્રોસેસ કરીને, વિકૃત કરીને તમે એની તાકાતને પૂરી કરી નાખી. એ પોષણ આપતી પ્રક્રિયા હતી, એમાં મિનરલ્સ અને વિટામિન્સ હતા, એને તમે ડીમિનરલાઇઝ કરી દીધા. એટલે જે પોષણ આપવાની પ્રક્રિયા હતી એને શૂન્ય કરી. એક દિવસમાં એક વ્યક્તિ કદાચ પાંચસો ગ્રામ કે કિલો અન્ન ખાય વધુમાં વધુ, પણ એક દિવસમાં એક વ્યક્તિ સામાન્ય સિઝનમાં ત્રણ લીટર, ઉનાળામાં ચાર કે પાંચ લીટર પાણી પીવે અને એને તમે પોષણ રહિત કરી નાખો તો કુપોષણ ના થાય, વિટામિન બી ટ્વેલ્વ અને ડી થ્રી ના ઘટે તો શું થાય? પાછા એવા એક નવું અઢી લાખ ત્રણ લાખનું મશીન આવ્યું કે આને પીવો કદી બીમાર નહીં પડો, પણ રાખનારા સૌથી વધારે બીમાર હોય છે, વેચનારા સૌથી વધારે બીમાર હોય છે. હું કોઈ કંપની, વ્યક્તિગત કંપનીનો વિરોધ નથી કરતો. હું મને જે પ્રાકૃત સોર્સ છે એને વિકૃત કર્યા છે, એની વેદના છે, એને અભિવ્યક્ત કરવાનો પ્રયાસ છે. તો પાણી અને પ્રાકૃત સ્વરૂપે મારા પત્ની અહીંયા છે, અમે વર્ષોથી તાંબાના વેસલ્સમાં પાણી રાખીએ છીએ. એ ઓછામાં ઓછું અડતાલીસ કલાક અને વધારે વધારે બોતેર કલાક એ તાંબાના જ વેસલ્સમાં રહે છે અને પછી એને પીવાના ઉપયોગમાં લેવાય છે. અમને અમે સિદ્ધપુરે, મેં તો સરકારના ભાગરૂપે સિદ્ધપુરમાં ફરજ બજાવી છ વર્ષ સાત વર્ષ. ફ્લોરાઇડ મેક્સિમમ છે એમાં, પણ છતાંય મને કે મારા પરિવારને કદીએ ફ્લોરોસિસ ના થયો. એ સિવાય પણ આ કહેવાતા હાર્ડ વોટર અથવા તો વધારે ટીડીએસ વર્ષોથી હું પીવું છું, ટેપ વોટર જ પીવું છું. મને કે મારા પરિવારને રોગો નથી થયા. હું મારા પરિવારના કે મારા વખાણ નથી કરતો, આ એક ઉદાહરણ સ્વરૂપે વાત કરું છું. અત્યારની તમામ પ્રક્રિયાઓ એ ડરાઈને વેપાર કરો એ તરફ સમાજ જઈ રહ્યું છે અને જાહેરાતો જ એવી ભયંકર આવે કે આપણને એમ જ થાય કે હવે આ નહીં પીએ તો ગયા, એટલે એવા ભયથી આપણે પીએ છીએ અને ત્યારે એ વધારે ખતરનાક છે. તેલ, મારા ઘણા ઘણા વડીલ મિત્રોને ખબર હશે, એમના ગામમાં તેલની ઘાણી હતી, એનું એ પોષણ ચાલતું હતું અને આપણે સ્વસ્થ રહેતા હતા. મગફળી કે તલ એ ઘણી બળદ દ્વારા પીસાતી હતી. એ તેલ આપણે મગફળી લઈને જઈએ, પીલી આપે અને આપણે એ તેલનો ઉપયોગ કરતા હતા. આખું વરસ ચાલતું હતું અને લગભગ સ્ટોર કરવાની એ બહુ જરૂર નહોતી પડતી, કારણ કે બારે મહિના એનું એ ઘાણી ચાલુ રહેતી હતી.
હવે પેલા ડબલ ફિલ્ટરવાળી વાત આવી કે આમ ટ્રાન્સપરન્ટ તેલ જોઈએ. ભાઈ, ટ્રાન્સ એમાં તેલમાં ક્યાં નાવા પડવાનું છે તો એમાં ટ્રાન્સપરન્ટ જ જોઈએ. તેલ ગમે તેવું હોય, થોડું ધૂંધળું હોય તો શું ફરક પડે છે? એની પૌષ્ટિકતા એનામાં તમે આ ડબલ ફિલ્ટર કરીને વિષાક્તતા વધારે લાવો છો, એનામાં ઝેરીપણું વધારે લાવો છો. નવો એક થોટ આવ્યો કે અમુક સમયે તેલ બદલતા રહેવું જોઈએ. આયુર્વેદમાં તો ક્યાંય લખ્યું નથી. એટલે ઉપરથી એમ કહ્યું છે કે જે સાત્મ્ય થઈ જાય એ હંમેશા સેવન કરવું. એમ કહ્યું છે શાસ્ત્રકારો એમ કીધું કે ભાઈ ખીચડી અને દૂધ વિરુદ્ધ આહાર થાય છે, પણ જે લોકો બાલ્યાવસ્થાથી ખીચડીને દૂધ ખાય છે, કારણ કે ખીચડીમાં મગ એ કઠોળ આવે છે, વત્તા એમાં મીઠું આવે છે, એટલે એક એ બંને ત્રણેય વસ્તુ એકબીજાથી વિરુદ્ધ છે. આમ છતાં શાસ્ત્રકારો એમ કીધું કે જો બાલ્યાવસ્થાથી કોઈ ખીચડી અને દૂધ ખાય છે તો એને સાત્મ્ય એટલે અનુકૂળ થઈ ગયું છે ને તો એણે એ ચાલુ રાખવું જોઈએ, રોગ ઉત્પન્ન કરતું નથી. ખાલી ખીચડી પૂરતું આટલું એક્સક્યુઝ કર્યું છે હો, પછી કોઈ શાક અને દૂધ ખાતું હોય તો એના માટે ઉલ્લેખ નથી, એટલે એ નહીં. તો તેલ માટે હું ચુસ્તપણે કહું છું કે ફર્સ્ટ પ્રેફરન્સ એ તલ તેલ હોઈ શકે અને સેકન્ડ પ્રેફરન્સ એ મગફળી તેલ હોઈ શકે. આ ખાસ યાદ રાખજો. તેલ અને ઘી એ સૌથી વધારે અને બહુ ઝડપથી શરીરમાં એબ્ઝોર્બ થાય છે. શરીરની એસેપ્ટેબિલિટી તેલ અને ઘી માટેની મેક્સિમમ છે, અને એટલે જો સારું તેલ ખાઓ છો તો ઝડપથી શરીરમાં પોઝિટિવ પરિણામો આવે છે અને અયોગ્ય તેલ ખાઓ છો તો ઝડપથી એમાં નેગેટિવ પરિણામો આવે છે. એટલે તેલ અંગે એકદમ જાગૃત રહેવું જોઈએ. ઘી, ડાલડા અથવા વનસ્પતિને હું ઘી કહેતો નથી, એ પ્રોસેસ કરેલું તેલ છે, એટલે એને ઘી શબ્દ, એટલે જ્યાં ઘીની વાત આવે છે તો વનસ્પતિ એ આવતું જ નથી. ઓછું ખાઓ, તમને પોસાય એટલું ખાઓ. પણ શાસ્ત્રકારો એમ કહ્યું છે કે વલોણાવાળું ઘી એ શ્રેષ્ઠતમ છે. અને એક ચારવાકનો એક મત છે, ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત, એટલે દેવું કરીને ઘી પીવો, પણ એ તો જેનો જઠરાગ્નિ મસ્ત છે એના માટે છે. તમારી ને મારી જે સેડેન્ટરી લાઈફ છે, બેઠાડું જીવન છે, એના માટે આ સૂત્ર લાગુ પડતું નથી. તો જે ઘી છે એ વલોણાનું લેવું. વલોણામાં અમારે તો પેલું દરરોજની પ્રેક્ટિસ, એટલે માતાઓ બહેનો આવે એમ કે સાહેબ પેલી તર કાઢેલી છે એ વલોઈને અમે એનું ઘી બનાવીને ખાઈએ છીએ. નો ડાઉટ બજારમાં મળતા બીજી બ્રાન્ડ કરતાં આ ઘરનું આ રીતે બનાવેલું ઘી સારું છે, પણ દેશી ગાયનું, ખૂંદવાળી દેશી ગાય, I am not talking about the only Gir, Kankrej પણ ચાલે, ઇક્વલી ગુડ છે. તો કાંકરેજ અથવા ગીર અથવા તો બીજા કોઈ પ્રદેશમાં રહેતા એ જે તે એરિયાની ખૂંદવાળી દેશી ગાયનું દૂધ ને મેળવવામાં આવે અને એને ત્રણ કે ચાર દિવસ રાખીને પછી એને વલોવવામાં આવે અને એમાંથી જે માખણ ઉત્પન્ન થાય. વલોવાની પ્રક્રિયા ક્લિયર છે. પેલું જે અત્યારે મશીન આવ્યું છે આમાં મેં એક જ સાઈડ પર ફર્યા કરે છે એ વલોવાની વ્યાખ્યા નથી. જે આપણે ઝડકા લેવાની પ્રક્રિયા હતી એ સાચી પ્રક્રિયા છે. અને એ રીતે જે ઘી એટલે માખણ નીકળે છે એને તાવીને જે ઘી બનાવવામાં આવે છે, તો એના માટે એવું કહેવાય છે કે જો આ રીતે જે ઘી કાઢવામાં આવ્યું છે એ ઘી દરરોજ કોઈક એક ચમચી બે ખમ બે ચમચી ખાય તો કદી એને કાર્ડિયક પ્રોબ્લેમ થતો નથી. આ એક મહત્વનું પાસું છે. અનાજ અનાજ અંગે પ્રેરકભાઈ મારી આ વાત સાથે સહમત થશે કે અમારામાં નિદાન પંચકની વાતો કરી છે. દરેક રોગ અને રોગના પાંચ સ્ટેપ. નિદાન એટલે પોઝિટિવ ફેક્ટર્સ, રૂપ, પૂર્વરૂપ, બરાબર છે. એટલે એ પાંચ જે એના તત્વો કહ્યા છે એમાંથી નિદાન અર્થાત પોઝિટિવ ફેક્ટર, રોગ થવાના કારણો. તો આપ કોઈ પણ રોગ પસંદ કરો, હું માધવ નિદાનને ખોલીને બતાવું તો એમાં એક કોમન કારણ મળશે, નવાન્ન. નવાન્નને ડિફાઇન કરતા શાસ્ત્રકારો એમ કહે છે કે જે અનાજ ઉગ્યા પછી એક વર્ષ સુધીનું નથી થયું એ બધું જ નવાન્ન. અર્થાત અહીંયા સ્ટોર રૂમની જરૂર છે. દુર્ભાગ્યે મેં ના કીધું કે હવે તો ફ્લેટની રચનાઓ એવી થઈ ગઈ કે એમાં જો અનાજ મૂકો છો તો બહાર ઊંઘવું પડે. બાકી વાસ્તવિકતા તો એ છે કે તમારે અનાજને સંગ્રહ કરવાનો હોય છે એક વર્ષ સુધી. માતાઓ એ વાત સાથે સહમત થશે કે એક વર્ષના જૂના ચોખા વાપરવા એ લોકો તૈયાર છે, પણ એ નિયમ બધે જ લાગુ પડે છે, તમામ ઘઉંમાં પણ, બાજરામાં પણ, બીજાઓમાં પણ. મારા વડીલ મિત્રોને ખબર હશે, એમના ત્યાં કોઠાર હતા અને કોઠારમાં કદી અનાજ સડતું નહોતું સાહેબ. રચના જ એવી સુંદર હતી. મારી મા મને કહે કે શું કહેવાય, એમાં રખિયા પાથરે ને પછી ઘઉં પાથરે કે બાજરી પાથરે ને ફરીથી પાછી રખિયા પાથરે ને એ જે સિસ્ટમ હતી એનાથી ક્યારે ધનેરું નહોતું પડતું. એક વર્ષ સુધી અનાજ રહેતું અને એ અનાજ જો ખાવામાં આવે તો માણસ સ્વસ્થ રહી શકે. પણ અહીંયા એક વસ્તુની મારે ખાસ ધ્યાન દોરવું છે.
વધારે ક્રોપ લેવાની ચિંતામાં આપણે એને જીનેટિકલી મોડિફાઈડ કર્યા, જેને આપણે આપણી મોડર્નની ભાષામાં G M food, genetically modified food તરીકે ઓળખીએ છીએ. આ કુદરતી પ્રક્રિયા છે. જીનેટિકલી ચેન્જ આવવો એ કોઈ ખરાબ વસ્તુ નથી, પણ એ જે વસ્તુ સો વર્ષે, દોઢસો વર્ષે થવા પાત્ર હતી એ એમણે થોડાક અઠવાડિયામાં કરી અને ત્યારે એના જીન્સમાં એબનોર્માલિટી પેદા થઈ. અને એ આજે પૂરું વિશ્વ, પૂરું વિશ્વ, હું નહીં, ગુજરાત નહીં, ભારત નહીં, પૂરું વિશ્વ આ બાબતમાં ચિંતિત છે કે ન્યૂ કપલ્સ એ સહેલાઈથી કન્સીવ કરતા નથી. સંશોધનના અંતે નક્કી થયું વાય, તો કે આ જીએમ ફૂડ એ લોકો કન્ઝ્યુમ કરે છે તો એમની ફર્ટિલિટી ઘટે છે. એમ પ્રોબ્લેમ્સ આવવાના શરૂ થઈ ચૂક્યા છે. આપણે એના ઉપર હજુ પૂરું ધ્યાન કેન્દ્રિત નથી કર્યું અને આપણે જ્યારે ધ્યાન કેન્દ્રિત કર્યું ત્યારે ઘણું મોડું થઈ ચૂક્યું હશે. સદભાગ્યે આપણી કેટલીક સંસ્થાઓ ગુજરાતની જ અને ખાસ કરીને સામે આઈઆઈએમમાં સૃષ્ટિ નામની સંસ્થા છે, એ આ બાબતમાં જાગૃત છે અને એ લોકો પ્રાકૃત એટલે કે પેસ્ટિસાઇડ્સ વગરનું અને આ રાસાયણિક ખાતરો વગરનું અનાજ જે ખેડૂતો ઉગાડે છે એ લોકોને પ્રમોટ કરે છે અને એ લોકોને સીધે સીધું સેલ્સ માટેનું પ્રોવિઝન કરે છે. તો આ એક વિચારવું જોઈએ આપ સર્વે કે સ્વસ્થ રહેવા માટે ઓર્ગેનિક, જેને આપણે આમ સામાન્ય રીતે ઓર્ગેનિક શબ્દ તરીકે ઓળખીએ છીએ, ઓર્ગેનિક ફૂડ અથવા તો રો મટીરિયલ તરીકે ઓળખીએ છીએ, તેવા ઓર્ગેનિક રો મટીરિયલને સ્ટોર કરવું જોઈએ. શક્ય હોય તો દરેક તમારું વપરાતું દરેક દરેક રો મટીરિયલ એક વર્ષ જૂનું હોવું જોઈએ. આ એક વિચારણીય વિષય છે. અને બીજી એક મહત્ત્વની બાબત કે ગોલ્ડ.